સમાચાર આવી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવારનું ક્ષત્રિય સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શામળાજીના દહેગામડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા ઢોલ નગારા વગાડી સ્વાગત કરવામાં આવ્યું. તો રૂપાલાનો વિરોધ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા કોંગ્રેસને સમર્થન. તો કોંગ્રેસના ઉમેદવારનો ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચાર. મોટા કંથારિયા, દહેગામડા, રામેડા સહિત અનેક ગામે સારો પ્રચાર. તો દહેગામડાના પચાસથી વધુ ક્ષત્રિય આગેવાનો સહિત યુવાનોનું કોંગ્રેસને સમર્થન આપ્યું. તો કોંગ્રેસના ઉમેદવારનું ક્ષત્રિય સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. શામળાજીના દહેગામડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા ઢોલ નગારા વગાડી સ્વાગત કરવામાં આવ્યું. તો રૂપાલાનો વિરોધ આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા કોંગ્રેસને સમર્થન. કોંગ્રેસના ઉમેદવારનો ભિલોડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રચાર. તો મોટા કંથારિયા, દહેગામડા, રામેડા સહિત અનેક ગામો સારો પ્રચાર. તો દહેગામડાના પચાસથી વધુ ક્ષત્રિય આગેવાનો સહિત યુવાનોનું કોંગ્રેસને સમર્થન આપ્યું.
ભિલોડા વિધાનસભામાં આજે મેઘરજ તાલુકામાં પ્રવાસ મારો એક પૂર્ણ થઈ ગયો છે. આજે ભિલોડા તાલુકામાં આજે બીજી વાર અમારો પ્રયાસ કાર્યક્રમ આજે શરૂ થયો છે. એકદમ અંતરિયાળને ખૂણાનું છેલ્લું ગામ કહેવાય ભિલોડા વિધાનસભાનું, એવા કંથારિયા ગામથી આજે અમે શરૂઆત કરી છે અને આ કંથારિયા ગામમાં પણ આજુબાજુના ગ્રામજનો સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને એમણે ખૂબ જ સધિયારો આપ્યો છે કે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આ વિસ્તારમાંથી પણ સારો સારામાં સારું મતદાન કોંગ્રેસ તરફી થશે અને કોંગ્રેસ પક્ષને સારામાં સારી લીડ અપાવવાની પણ ખાતરી અમને આપી છે.